Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સવારે લઈ શકાય અથવા તો બાળકોને આ ટિફિનમાં પણ આપી શકાય તેવો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં ત્રણથી ચાર નંગ રોટલી લીધેલી છે અને બપોરની જ છે. હવે એક મોટું પોળું વાસણ લેવાનું છે, મિક્સિંગ બાઉલ. તેમાં એક વાટકી બાફેલા બટેકા લીધેલા છે, આવી રીતના ઝીણા ઝીણા સમારેલા છે. એક વાટકી કેપ્સિકમ લીધેલું છે, તે પણ આવી રીતના ઝીણું સમારેલું છે. એક વાટકી ખમણેલું ગાજર લીધેલું છે. એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે. એક વાટકી ઝીણું સમારેલું ટમેટું લીધેલું છે. માપ બધું સરખું રાખેલું છે. હવે અહીંયા મેં કોબીજ છે તે પણ આવી રીતના સમારી લીધેલી છે, લાંબી લાંબી, તે પણ આપણે એકથી બે ચમચી જેટલી એડ કરી. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરી દઈ. આ શાકભાજીથી ભરપૂર એવો નવો નાસ્તો છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે અને હવે પહેલાં સરસ રીતે બધું મિક્સ કરી દેશું, એટલે બધા વેજીટેબલમાંથી મીઠાનું પાણી છૂટી જશે. હવે તેને આપણે સાઈડ પર થોડીક વાર માટે રાખી મૂકવાનું છે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. એક ચમચી આખું જીરું એડ કરવાનું છે. એક ચમચી લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલો ગરમ મસાલો છે તે પણ એડ કરવાનો છે. પાંચ ચમચી જેટલો ચાટ મસાલો છે તે પણ આપણે એડ કરવાનો છે. પાંચ ચમચી જેટલો અજમો છે તેને આવી રીતના આપણે હાથેથી મસળીને એડ કરવાનો છે. હવે તેમાં એક ચમચી જેટલું આદુનું છીણ છે તે પણ આપણે એડ કરી દઈ. બે ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું, એટલે મસાલા અને વેજીટેબલ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ છે તે આપણે એડ કરવાનો છે. ધીમે ધીમે એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું.
હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું, અને મિક્સ કરતું જવાનું છે. આ સવારની ભાગદોડ માટે ખૂબ ઝડપથી અને દસ મિનિટમાં જ બની જશે નાસ્તો. તમે જોઈ શકો છો ધીમે ધીમે હું ચણાનો લોટ એડ કરી રહી છું, એકી સાથે નથી કર્યો. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ બેટરને આપણે ઘટ જ રાખવાનું છે, બહુ પતલું નથી કરવાનું. હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા આપણે એક નોનસ્ટિક પેન લેવાનું છે, તેમાં આપણે એક ચમચી જેટલું પહેલાં તેલ એડ કરી દઈ અને જે રોટલી છે તેને આપણે નીચેનો ભાગ છે તે આપણે તેલમાં નીચે આવી રીતના મૂકી દેવાનો છે. હવે અહીંયા મેં ગ્રીન ચટણી બનાવીને રાખેલી છે તે આપણે ઉપર રીતના લગાવી દઈશું. ગ્રીન ચટણીની જગ્યાએ ટમેટા સોસનો પણ ઉપયોગ કરી શકો છો. આમ તો બાળકો કોથમીર નથી ખાતા હોતા, એટલે આવી રીતના ગ્રીન ચટણી બનાવીને આપણે ખવડાવી શકીએ છીએ. અને હવે જે બનાવેલું બેટર છે વેજીટેબલવાળું તે આવી રીતના સરસ રીતે પાથરી દેશું. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો સરસ મજાનું મેં પાથરી દીધેલું છે. હવે નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે તેને પલટાવવાનું છે. હવે બંને બાજુ આપણે સરસ રીતે ક્રિસ્પી બનાવી લેશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી નીકળી જાય છે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે અહીંયા બ્રેડ હોય તો તેની પર આપણે આવી રીતના ગ્રીન ચટણી છે તે પણ આવી રીતના આપણે લગાવી દેશું. આ નાસ્તો રોટલી અથવા તો બ્રેડ ઉપર પણ લઈ શકાય છે. હવે જે બનાવેલું બેટર છે તે આવી રીતના પાથરી દેવાનું છે.
હવે નીચેની સાઈડ આપણે આવી રીતના મૂકી દઈશું. ઉપરથી આપણે એક ચમચી જેટલું તેલ મૂકી દઈશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી નીકળી જાય છે. હવે બંને બાજુ સરસ રીતે આપણે શેકી લેશું. જો તમારી પાસે રોટલી હોય તો રોટલીનો ઉપયોગ કરવાનો અને બ્રેડ હોય તો બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. એટલા માટે હું તમને બ્રેડ ઉપર એ કરીને બતાવું છું. હવે આ નાસ્તો બ્રેડનો પણ તૈયાર થઈ ગયો છે, તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તમને હું કટિંગ કરીને જ બતાવીશ. હવે નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આની ઉપર તમે બાળકોને જો ભાવતું હોય તો ચીઝ પણ ખમણીને એડ કરી શકો છો. તો છે ને સરસ મજાનો વેજીટેબલથી ભરપૂર તેવો નવો નાસ્તો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.